ખૂબ ખૂબ આભાર. આ મૂર્તિ ચોદીની લાવ્યો તો સારી હોત.
એ થશે તમારી કૃપાના આશીર્વાદથી.
હવે કૃપા તમારી થઈ ગઈ.
બીજી સાહેબ.
તો નવું ચલણ જનરેટ કરજો.
સમાન અધ્યક્ષ અને તેમની સાથે જ જેમ ઉપર શાહ અને મોદીની જોડી છે એમ આપણા ગુજરાતમાં પણ એફપીએસમાં એમના જોડીમાં શ્રી અલ્પેશભાઈ શાહ, જે આપણા મહામંત્રી છે ગુજરાત એફપીએસ એસોસિએશનના, એવા જ આપણા ચૌહાણ જયંતિભાઈ અને સમગ્ર વિસનગર તાલુકાના મારા એફપીએસ દુકાનદાર ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો આપ સૌને આ નવા વર્ષના શુભેચ્છા અને અભિનંદન.
સરકારે વીસ માગણીમાંથી સોળ માગણી પોઝિટિવ કરી દીધી છે. એમાં પાંચ માગણી જે છે મહત્ત્વની, જે અમારા પરિવાર સાથે, અમારા બાળકો સાથે સંકળાયેલી છે, એવી પાંચ માગણીઓ બાબતે એ પોલિસી મેટર હોવાથી એની ફાઇલ ચાલશે અને એનો નિર્ણય થશે. એમાં મુખ્ય માગણી છે અમારું કમિશન ક્વિન્ટલે ત્રણસો રૂપિયા, મિનિમમ કમિશન વીસ હજાર રૂપિયાથી ત્રીસ હજાર રૂપિયા કરવા. પછી તકેદારી સમિતિના સભ્યો જે એંસી ટકા હાજર રાખવાની વાત હતી પરિપત્રમાં, એ સુધારીને ફક્ત બે સભ્યોને હાજર રાખવાના, અને એ કોઈ દુકાનદારની જવાબદારી નહીં હાજર રાખવાની, એ સરકાર હાજર રાખે. એટલે દુકાનદારને જે ભારણ હતું એમાંથી મુક્ત કર્યા છે. ત્રણ, જે અગાઉ અમારો વીસ હજારનો પરિપત્ર થયેલો એમાં સાતમા નંબરની કલમ હતી કે ભાઈ સત્તાણું ટકા તમારું વિતરણ થશે અંગૂઠાથી, થંભથી, તો તમે એના લાયક ગણાશો વીસ હજારના. તો એની અંદર પણ સરકાર પોઝિટિવ થઈ છે અને એની ફાઇલ ચાલશે, કારણ કે એ નીતિ વિષયક બાબત છે. બીજું અમારું ઈ પ્રોફાઇલનો એક મહત્ત્વનો પ્રશ્ન છે કે આ ઈ પ્રોફાઇલમાં દુકાનદારના થંભ વગર લોગિંગ થાય નહીં. કારણવશાત દુકાનદાર બીમાર પડ્યો, સંજોગોમાં સામાજિક કામથી બહાર જવાનું થાય તો વિતરણ વ્યવસ્થા ખોરવાઈ જાય. આ વાત અમે મંત્રીશ્રીને સમજાવી. આમાં અમારા દુકાનદારનો કોઈ હિત નથી, ફક્ત જનતાના હિત માટે, જનતાની વ્યવસ્થા માટેનો અમારો પ્રશ્ન છે. અને એના માટે એમને સંમતિ દર્શાવી છે કે એના માટે હું ફાઇલ મંગાવું છું અને એના ઉપર નિર્ણય આપી દઉં છું. આ રીતે અમારી સોળ માગણીઓ પોઝિટિવ થઈ છે અને અમે સરકારના આભારી છીએ કે એમને અમારી વાત સાથે પોઝિટિવ નિર્ણય કરવાની તત્પરતા દાખવી. સાથે સાથે ગુજરાતના સત્તર હજાર વ્યાજબી ભાવના દુકાનદારોની પણ એટલી જ તાકાતનો ઉપયોગ જ્યારે અમે કર્યો ત્યારે સ્વાભાવિક છે કે એમનો પણ અમારે આભાર માનવો પડે, કારણ કે એ તો અમારા અંગ હતા. જો અમારું એક અંગ ઢીલું પડી ગયું હોય ને તો અમને પેરાલિસિસ થાય તો અમે ન લડી શકીએ. પરંતુ એમની જે તાકાતનો પરચો આ વખતે સરકારને બતાવ્યો, સંગઠન શું છે અને વ્યાજબી ભાવનો દુકાન જે અગાઉ કહેવાતો, જેમ પહેલાં કહેવાતું કે ભારત દેશ છે કે સાપોનો દેશ, મદારીઓનો દેશ, એ રીતે અમારા દુકાનદારને એવું કહેવાતું કે આ તો ડરપોક ચોર લોકો. હવે અમે ચોર નથી રહ્યા, હવે અમે સાહુકાર થઈ ગયા છીએ અને બહાર આવી ગયા છીએ. એટલે અમે સરકારને એ પણ બતાવ્યું કે અમારું સંગઠન મજબૂત છે અને મજબૂતાઈ બતાવવા માટે જે દુકાનદારોએ ફાળો આપ્યો એ બદલ પણ દુકાનદારોનો આભાર. સાથે સાથે આજના તબક્કે મારે કહેવું પડે કે આ લડતમાં જો સાચામાં સારામાં સારો કોઈ પણ હિત વગર જો સહકાર આપ્યો હોય ને તો મીડિયા અને વિભાગે મીડિયાએ અમને એટલો બધો સહકાર આપ્યો છે કે અમે છીંકીએ ને તોય મીડિયા તરત મોકલે કે છીંકાઈ. આટલી તત્પરતાથી અમારા મેસેજ પાસ ઓન કર્યા છે મીડિયાએ. એટલે હું સત્તર હજાર દુકાનદારો વતી મીડિયાનો નતમસ્તક આપું.